ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી ખાતે વર્ષોથી કાર્યરત સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાનીની અધ્યક્ષતા હેઠળ વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી ખાતે વર્ષોથી કાર્યરત સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાનીના અધ્યક્ષતા હેઠળ વાર્ષિક સાધારણ સભા એસઆઈએ હોલ ખાતે યોજવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત ગત સભાની બહાલી મળ્યા બાદ સેક્રેટરી કૌશિક પટેલ દ્વારા આખા વર્ષ દરમિયાન કરવામાં આવેલા માળખાકીય સુવિધાલક્ષી તેમજ અન્ય કામગીરીઓની વિસ્તૃત જાણકારી ઉદ્યોગપતિઓને આપવામાં આવી હતી. આ સાથે મહત્વના પ્રોજેક્ટ, જેમાં આગ સલામતી, ઇમરજન્સી રિસ્પોન્સ, અત્યાધુનિક ફાયર વાહનો, અંડરગ્રાઉન્ડની કામગીરી, બસો વીસ K V G I S substation, C E T P expansion, decorative street light connectivity, bypass નિર્માણ જેવા અનેક કામો છેલ્લા બે વર્ષમાં એમના શાસનકાળ દરમિયાન કરવામાં આવ્યા હોય તેનો ચિતાર આપવામાં આવ્યો હતો. આ સાથે આગામી મહિનાઓમાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તે બાબતે ઉદ્યોગપતિઓએ એક સંપ થઈ પેનલો વચ્ચે ચૂંટણી ન યોજી સમરસની ભાવના દાખવે તેવી જાણકારી પૂર્વ પ્રમુખ શિરીષ દેસાઈ દ્વારા આપવામાં આવી હતી.
નિર્મલભાઈ, સેક્રેટરી કૌશિકભાઈ અને એમની સમગ્ર ટીમે આખા વર્ષ દરમિયાન જે એસોસિએશનમાં કામ કર્યું એને માટેનો ખુલ્લો ચિતાર આજે આપેલો છે. ખરેખર આનંદ થાય, કહેવાનું મન થાય છે કે આ એક વર્ષ દરમિયાન અમારા નિર્મલભાઈની આગેવાનીમાં અ, અને કૌશિકભાઈ જે અમારા સેક્રેટરી છે અને પૂરી ઓફિસ બેરરની ટીમ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી અને ટ્રેઝરર અને સિનિયર મેમ્બર અને પાસ્ટ પ્રેસિડેન્ટ, ખૂબ જ સરીગામમાં ખૂબ અગત્યના કામો અત્યારે હાલમાં થઈ રહ્યા છે. ખાસ કરીને જે અમારો અંડરગ્રાઉન્ડ કે કેબલનો પ્રોજેક્ટ બી લગભગ પૂરો થઈ ગયો છે અને મોસ્ટ અવેટેડ જે અમારું ફાયર સ્ટેશન જે અ, ખૂબ જૂનું જર્જરિત અવસ્થામાં હતી, ખૂબ અદ્યતનનું બિલ્ડિંગ સાથે, નવા ફાયર ટેન્ડર સાથે અમે લગભગ ટૂંક સમયમાં બનાવવા માટે જઈ રહ્યા છે. અને આ સિવાય ઘણા બધા એસોસિએશનના એટલા મોટા મોટા પ્રોજેક્ટ છે કે જેવી રીતે ડોમેસ્ટિક વેસ્ટના પ્રોજેક્ટ, સોલિડ વેસ્ટના પ્રોજેક્ટ, એ સમગ્ર કામ આજે આમની આગેવાનીમાં, એમની ટીમની અંડરમાં થઈ રહ્યા છે. એ ખૂબ જ પ્રશંસાને પાત્ર છે. તમામ એસોસિએશનમાં નાના નાના મેમ્બરોની પણ અહીંયા જે ફરિયાદ સાંભળી અને એનો જે નિકાલ કરવાની જે એક પ્રથા આ એસોસિએશનની અંદર વર્ષોથી જે આવેલી આવેલ છે, એ માટે તમામ મેમ્બરો ખૂબ જ સંતુષ્ટ છે. અને ખાસ કરીને જે અત્યારે અમે નવો જે અત્યારે સીટીપીનું એક્સપાન્શન અમે કરવા જઈ રહીએ છીએ, એમાં જે અમારી જે ડીપ સી ડિસ્ચાર્જની પાઇપનું કામ લગભગ અમારું એ તો પતી જ ગયું છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.